નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમાના અનેરું મહત્વ રહેલું છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર નજીક આવેલ કાકરોલ ગામ ખાતે પ્રગટ પુરુષ નરસિંહ દાદાના દર્શન કરવામાં હજારો શ્રદ્ધાળુઓ, ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા, તેમજ ગુરુચરણના આશીર્વાદ મેળવી કૃતાર્થ થયા હતા. નરસિંહ દાદાની 58 વર્ષની ઉંમર છે. શ્રી નરસિંહ સર્વાત્મા બ્રહ્મ જાગૃતિ મોક્ષાવલી 16 પુસ્તક વિમોચન કર્યું હતું. ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં હજારોની સંખ્યામાં મહિલા, યુવાન, વૃદ્ધો સહિત મોટી સંખ્યામાં લોકો પધાર્યા હતા. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર ખાતે વર્ષોથી કાકરોલ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ પૂજ્ય નરસિંહ દાદાના દર્શને આવે છે. જોકે છેલ્લા કેટલાય સમયથી પૂજ્ય નરસિંહ દાદાના પગલે સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો પૂજ્ય નરસિંહ દાદાના આશીર્વાદ મેળવવા આવ્યા હતા. સાથે સાથે તેમના આશીર્વાદ થકી જીવનના બદલાવની વાત કરી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી કાકરોલ ગામ ખાતે દર પૂનમે હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ મેળવવા આવી રહ્યા છે. સાથોસાથ કાકરોલ ગામ ખાતે દિવસમાં 20થી 25 મણ અનાજ પશુ પંખીઓને નાખવામાં આવે છે, જેના પગલે પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં પશુ પંખીઓ કાકરોલ ગામની મુલાકાત લઈ રહ્યા છે. એક તરફ સ્થાનિક લોકો માટે ધામ આધ્યાત્મિકતાનો તરફ લઈ જનારું પ્રાગટ્ય સ્થળ બની રહ્યું છે, તો બીજી તરફ પશુ પંખીઓ માટે ત્રણ સહિત જળ મેળવવા માટેનું આશ્રય સ્થાન બની રહ્યું છે. ત્યારે કાકડોલ ગામ ખાતે ગુજરાત, રાજસ્થાન તેમજ દેશ પ્રદેશથી ભક્તો ઘોડાપુર ઉમટ્યું છે. નરસિંહ દાદાના મોક્ષાવલી 1થી 15 પુસ્તકનું દાદાએ લખેલું છે, ત્યારે આજે મોક્ષાવલી 16 પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. દાદાએ વિવિધ પુસ્તકો લખી સમાજના જાગૃતિ આવે તે હેતુથી પુસ્તકનું વિમોચન કર્યું અને 15 રૂપિયાથી 100 રૂપિયા સુધીનું પુસ્તકનું વેચાણ કરવામાં આવે છે. હાલ તબક્કે આધ્યાત્મિક ઉદ્ગતિ કરનાર મહત્વનું સ્થળ છે. હજારો લોકો ગામ થકી જીવનમાં બદલાવ લાવી રહ્યા છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો લોકોએ પૂજ્ય નરસિંહ દાદાના દર્શન કરી જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી છે.
16મા ભાગનું આજે વિમોચન છે. ધન્ય ધન્ય આપણે અહોભાગ્ય આપણા કે આવી સ્વયં ધારાના ધોધ જ્યાં વહેતા હોય અને એ ધોધને ઝીલવા માટે આપણે ખૂબ તત્પરતા દાખવવી પડશે.
ઓકે.
રામ રામ.
આજનો પવિત્ર પર્વ ગુરુ પૂર્ણિમા મહોત્સવ, એટલે ગુરુ અને શિષ્યના એક પ્રગાઢ સંબંધનું જે બંધન છે એ બંધનનું ઋણ ચૂકવવાનો આજનો આ પવિત્ર દિવસ. શિષ્ય ગુરુના દર્શન કરવા માટે લાલાયિત થતા હોય છે અને ક્યાંય ક્યાંયથી આજે શિષ્ય પોતાના હૃદયસ્થ ગુરુદેવને મળવા માટે ગમે ત્યાં હોય, દેશમાં હોય, વિદેશમાં હોય કે ગમે ત્યાં હોય, એ આજે આપણી સંસ્કૃતિ પ્રમાણે ગુરુપૂજન અને ગુરુ અર્ચન માટે અવશ્ય પધારતા હોય છે. એવી જ રીતે હિંમતનગર નજીક કાંકરોલ ગામ ઓમ શ્રી સિદ્ધક્ષેત્ર પ્રગટધામ શ્રી નરસિંહ દાદા બિરાજમાન છે. જેઓની આયુ આપને નવાઈ લાગશે, પણ 97 વર્ષે આજે દાદાશ્રી મુમુક્ષોની સાથે વાર્તાલાપ કરી આશીષ આપતા હોય છે. અને એમાંય આજે ગુરુ પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં ગામમાંથી, દેશ વિદેશથી, બહારગામથી અનેક શિષ્યોનો અહીંયા આજે મેળાવડો ઉભરાયેલો છે, મેરામણ ઉભરાયેલો છે અને સર્વે મુમુક્ષો પૂજ્ય દાદાશ્રીના પૂજન અર્ચન અને દર્શન કરી ધન્યતા અનુભવી, સાથે મહાપ્રસાદ ગ્રહણ કરી અને આ સાથે પોતાને યથાશક્તિ યોગદાન આપી અને યોગદાન માત્ર આશ્રમના વિકાસ માટે નહીં, પરંતુ આપ સૌને જણાવી દઉં કે એક અનન્ય પક્ષીચરણનું અહીંયા એક મહાયજ્ઞ ચાલે છે, એમાં પોતપોતાનું સૌ યોગદાન આપી અને ખૂબ ધન્યતા અનુભવે છે. સાથે સાથે પૂજ્ય દાદાશ્રી દર ગુરુવારે, દર રવિવારે, દર પૂનમે આવી જ રીતે 97 વર્ષની ઉંમરે પણ દેહની પરવા કર્યા સિવાય દેહાતીત અવસ્થામાં રહી અને સ્વયં વાણીના જે ઉદ્બોધન કરી અને મુમુક્ષોનું અમૃત પાન આપે છે, તે ખરેખર એક ધન્યતાવાળી વિષય છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.